જય ગો માતા, જય ગોપાલ. આજ રોજ ગોવર્ધન નંદીશાળા, જે પ્રથમ ગુજરાતની નંદીશાળા છે, અને બે હજાર ઓગણીસમાં જ શરૂઆત કરવામાં આવી હતી, તો આજે એનો જેને કહી શકાય સ્થાપના દિવસ હોવાથી સમગ્ર સંવેદના ગોસેવાના બધા ભક્તો, ટ્રસ્ટીઓ દ્વારા નંદીજીને મીઠો મોઢો કરાવી લાડુ મોહનથાળ તેનો પ્રસાદ ખવડાવ્યો. એટલો નહીં પણ અનેક પ્રકારના જે શાક બકાલો કંઈ વેજીટેબલ, એમાં ભીંડા હોય, મરચાં હોય, રીંગણા હોય, ગાજર હોય, આવા અનેક પ્રકારના ફળ દ્વારા એનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ખૂબ પ્રેમથી એનું ભોજન પીરસવામાં આવ્યું હતું. લગભગ સાતસો જેવા નંદીઓને બસો જેવા કે સોથી બસો કિલા મિષ્ટાન ખવડાવવામાં આવ્યું હતું અને એ દરમિયાન વૃક્ષરોપણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ જગ્યાએ વૃક્ષરોપણ આજે કરવામાં આવ્યું હતું. એમાં ખાસ કરી બીલીપત્રના રોપા પણ રોપવામાં આવ્યા હતા અને શુભ સંદેશ દ્વારા આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.